નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. હવામાન ખાતાની આગાહીને લઈને આજે સમગ્ર અમરેલી જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ કોસ્ટલ બેલ્ટમાં તોફાની બેટિંગ સાથે ભારે વરસાદથી નુકસાની થવાની પૂરેપૂરી શક્યતાઓ. રાજુલા મહિલા પાર્ટી પ્લોટના મંડપ ઉડ્યા. ભારે પવન સાથે વરસાદ રાજુલા શહેરમાં જોવા મળ્યો. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ સહિતના વિસ્તારોમાં પાણી ભરાશે. મુસળધાર વરસાદના કારણે લોકોની મુશ્કેલી વધશે. સમગ્ર વિસ્તારમાં વીજળી ગુલ અને લોકો ભયભીત જોવા મળ્યા. જોકે વીજળી પુરવઠો સતત રીતે ચાલુ રહે તે માટે પીજીવીસીએલની ટીમ ચાલુ વરસાદે કરી રહી છે કામગીરી. ભારે વરસાદ અને પવનના કારણે શહેરોના રાસ ગરબાઓ આજે રહેશે બંધ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો.